Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. કવાંટ તાલુકાના સમલવાંટ ગામે આ એક યુવાન છે, તણાતો માંડ બચી ગયો હતો. સમલવાંટથી પીપલદા જવાના રોડ પરનું આ છલિયું નાળું છે. આ છલિયા નાળા પર અચાનક જ પાણી આવ્યું. આ બાઇક સવાર ત્યાંથી નીકળી રહ્યો હતો ત્યારે પાણી આવતા તે તણાઈ ગઈ હતી. તણાઈને એ નદીમાં જ વહી જતા, પરંતુ ત્યાં જે મેજરમેન્ટનો, લેવલ મેજરમેન્ટનો જે અંકન કરેલો વર્ટિકલ દંડો છે તે જગ્યા પર તેઓ અટકી ગયા અને ત્યાં યુવાનો સ્થાનિક ત્યાં દોડી જઈ અને બચાવી લીધા હતા. સમલવાંટના તેઓ જમાઈ હતા અને અત્રેથી તેઓની પાણીની જે ભૂગોળ છે, પાણી એની જે રચના છે રસ્તાઓની અને તે ભૂગોળ છે એની વાકેફ ન હતા, જેના લીધે તેઓ અચાનક જ પાણી આવ્યું અને ત્યાંથી તણાઈ ગયા હતા, જેના લીધે આ ઘટના બની હતી. જોકે સદનસીબે કોઈ દુર્ઘટના એવી સર્જાઈ ન હતી, જાનહાનિ થઈ નથી. સ્થાનિક યુવાનોએ તે રેસ્ક્યુ કરી એમને બચાવી પણ લીધા હતા.